તારીખ 4 જૂને રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ રાજકોટ તોલમાપ વિભાગના ચાલતો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો હતો. કુવાડવા પાસે કારખાનું ધરાવતા અને સાંગણવા ચોક પાસે સેન્ટી ઇલેક્ટ્રોનિક્સ દુકાન ધરાવતા હરીશસિંહ સુચારિયા પાસે તોલમાપના અધિકારીઓએ તોડ કર્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આજે કલેક્ટરે આ મામલે સામે આવતા તત્કાલિક એક્શન લીધા છે અને ખૂબ જ ગંભીર બાબત પર સરકારના તમામ વિભાગો પોતપોતાની રીતે એક્શન લેશે, તમામ ખાતાકીય તપાસ શરૂ કરી હોવાનું જણાવ્યું હતું. જાતે આ બાબતે રાજ્ય સરકાર તરફથી રિપોર્ટ માંગવામાં આવ્યો હતો. રાજકોટમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા દ્વારા ગઈકાલે ઘટસ્ફોટ કરવામાં આવ્યો હતો કે તોલમાપ ખાતાના અધિકારી દ્વારા શહેરના એક કારખાનેદાર પાસે રૂપિયા 25,000ની લાંચ માંગી હતી, પરંતુ તેમના ફોન બાદ અધિકારીએ લાંચની રકમ પરત આપી દીધું હોવાની વાત પણ સાંસદે કરી હતી. આ બાબતે રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશીએ જણાવ્યું હતું કે આ મામલે તોલમાપ વિભાગને જાણ કરી છે અને તપાસ માટે ટીમો મૂકી દેવાઈ છે અને ખાતાકીય રાહે તપાસ શરૂ થઈ ગઈ છે. આ ખૂબ જ ગંભીર બાબત છે અને એમાં સરકારના તમામ વિભાગો પોતપોતાની રીતે એક્શન લેશે. તોલમાપ વિભાગના નિયંત્રણ અધિકારી હોય કે અને તેના દ્વારા તપાસ કરવામાં આવશે. આ બાબતે રાજ્ય સરકાર દ્વારા રિપોર્ટમાં આપવામાં આવ્યો હતો અને તે અમે આપી દીધો છે. રાજકોટના કુવાડવા રોડ પર કુલર્સ એન્ડ હોમ એપ્લાયન્સીસનો બિઝનેસ ધરાવતા હરીશસિંહ સુચારિયાએ જણાવ્યું હતું કે હું છેલ્લા 4-5 દિવસથી મહારાષ્ટ્ર એક કાર્યક્રમમાં હતો. બાદમાં મંગળવારે બપોરે 1:30 વાગ્યા હીરાસર પાસેની મારી સંગીતા એપ્લાયન્સીસ અને સેન્ડી ઇલેક્ટ્રોનિક્સ ફેક્ટરીએ ગયો હતો. બાદમાં બપોરે 3:30 વાગ્યા તોલમાપ ખાતાના અધિકારીઓ આવ્યા હતા, જેઓએ સૌથી પહેલાં અલગ અલગ વસ્તુનું ચેકિંગ કર્યું હતું અને હોમ એપ્લાયન્સીસ બોક્સ ઉપર યોગ્ય લખાણ લખવામાં આવ્યું નથી તેમ કહી પહેલાં 87,500 માંગ્યા હતા, બાદમાં 50,000માં આવ્યા હતા.
સાહેબજી મળી ગયા છે ત્યારે ત્યારે આપને જ્યારે ફોન કર્યો ત્યાં ત્યાં એરપોર્ટ પાસે અમારા માણસને ઊભા રાખીને આપીને આપી ગયા છે. ત્યાં ત્યાં કાલે કાલ આપના ફોન પછી તરત જ આપી ગયા છે. વાહેગુરુ. સાહેબજી મળી ગયા છે ત્યારે ત્યારે આપને જ્યારે ફોન કર્યો ત્યાં ત્યાં એરપોર્ટ પાસે અમારા માણસને ઊભા રાખીને આપીને આપી ગયા છે. ત્યાં ત્યાં કાલે કાલ આપના ફોન પછી તરત જ આપી ગયા છે. વાહેગુરુ. સાહેબજી મળી ગયા છે ત્યારે ત્યારે આપને જ્યારે ફોન કર્યો ત્યાં ત્યાં એરપોર્ટ પાસે અમારા માણસને ઊભા રાખીને આપીને આપી ગયા છે. ત્યાં ત્યાં કાલે કાલ આપના ફોન પછી તરત જ આપી ગયા છે. વાહેગુરુ.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ ફતેહ. મારું નામ હરિસિંહ ઈસરસિંહ છે, સુચારિયા સરનેમ છે. હું ત્યાં હીરાસરમાં કુલર હોમ એપ્લાયન્સીસનો યુનિટ ચલાવું છું. 5-7 દિવસ થયા હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો. ગુરુદ્વારાના મારા લગ્ન પ્રસંગનો ફંક્શન હતો. જેવો કાલે હું આવ્યો, હું લગભગ 1-1:30 વાગે ફેક્ટરીએ પહોંચ્યો. 3:30 વાગે ગવર્મેન્ટ ઓફ gujarat ટાટા સોમો આવી, મારી ફેક્ટરી આવી અંદર. એમાંથી 4-5 જણા ઉતર્યા. અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ અને અમારો જે વસ્તુ છે એ ફફેડવા માંડ્યા. એટલે હું અંદર યુનિટમાં હતો, મને બોલાવાયો કે ભાઈ, કોઈક સાહેબ આવ્યા છે. એટલે મેં, સાહેબ બોલો. કે ચૌહાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ, ગજેરાભાઈ, નીનામાભાઈ, વરુ સાહેબ આ ઇન્સ્પેક્ટર છે, એ આવ્યા છે. સાહેબ, મારે તોલ માપનું ન લાગે અમને તો, મને જો કે ખ્યાલ નથી ના કે લાગે, અમે તોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં. મને સમજાવ્યું, બોક્સમાં આ લખેલ નથી, આ લખેલ નથી, આ લખેલ નથી, આમ નથી, અને પેપર કરવા માંડ્યા. અડધી પોણી કલાક, કલાક પેપર કરતા રહ્યા. એટલે મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશું બોક્સ ઉપર. બોક્સ ઉપર આ લખેલ નથી, ના લખેલ નથી ને તો નહીં, અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય. મેં કીધું સાહેબ, એમઆરપી, ડેટ અને એડ્રેસ બધું લખેલું છે, જેટલી મને ખ્યાલ છે, બાકી શું લખવાનું છે મને ખબર નથી, આ વસ્તુથી થોડો અંજાન છું. મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમારો ફોલોઅપ કરીશ એનો. તો કે નહીં, અમે તો સીઝ કરશું ને આમ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને. અને કાંઈ વાંધો સાહેબ, મને નોટિસ આપી દો, હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ. કે એ નહીં ચાલે, અત્યારે અત્યારે તમને લખી દીધું મને 29 × 3, 87,500 રૂપિયા દંડ ભરવું પડશે. સાહેબ, એટલું બધું ન કરો. અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરી એને, સાહેબ, પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો, મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે. પણ ન માન્યા સાહેબ. સાહેબ કે નહીં, તો કરવું પડશે ને આમ કરવું પડશે ને આમ કરવું પડશે. પછી એમાં ગજેરાભાઈ અને બીજા ભાઈ નીનામા કે ખરું સાહેબ હતા, વાત થઈ એની હારે. મેં કીધું સાહેબ, આ શું થોડોક કંઈક કંઈક રહેમ રાય રાખો, અમે તો વેપારી દર્જાના માણસો છીએ, અમને બીજી કંઈ ગતાગમ નથી ખબર પડતી, પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે, કાંઈ વાંધો નહીં. હવે ગતા એ કાંઈ હોય તો કે વાંધો નહીં, હવે તમારા હારે કરીએ છીએ, અમને 50,000 રૂપિયા આપી દો, એમાં ભરવાનો આવી ગયો આમ કર્યું. મેં તોય હાજર, સાહેબ કાંઈ રિઝનેબલ કરો, રિઝનેબલ કરો હજી. એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ. મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી, હું બારગામ હતો, એટલે મેં રામભાઈને ફોન કર્યો. રામભાઈજી, મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચૌહાણ સાહેબને બીજા 4-5 ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો. રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું, તો રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં 2-3 ચા પીવડાવી, બિસ્કીટ, નાસ્તા, જે મેં કીધું કરવું એ કરો, એ તો અમારું.
રાજકોટ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ આજે પ્રેસ not જાહેર કરી છે, જેમાં જણાવ્યું છે કે રાજકોટની ભાગોળે આવેલા એક એકમમાં રાજકોટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ પર આવેલા એક સરકારી ખાતાના અધિકારીઓએ ગઈકાલે દરોડા પાડી તેમની કહેવાતી ગેરરીતિ સબબ સેટલમેન્ટ કરી અમુક રકમ દંડ તરીકે વસૂલી તેની પહોંચ આપી હતી. તેમજ આ કહેવાતા સેટલમેન્ટના ભાગરૂપે 25,000 જેવી રકમનો તોડ કર્યો હતો. આ બાબતે એકમના માલિકે અમને ફરિયાદ કરી હતી, જેથી અમે આ લાંચ લેનાર અધિકારીને આ બાબતે ઠપકો આપતા તેઓએ 10 જ મિનિટમાં આ લાંચની રકમ 25,000 એકમના માલિકને પરત કરી આપી છે, જેથી તેમને રાહત થઈ અને અમારો આભાર માન્યો છે. આથી જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે કોઈપણ સરકારી અધિકારીઓ દ્વારા આપની સામે નિયમ વિરુદ્ધ ખોટી રીતે કાર્યવાહી કરવામાં આવે કે કોઈ રકમની માંગણી કરવામાં આવે તો અમારો સંપર્ક કરવો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.